ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં વીસીઈ દ્વારા ખેડૂત સહાય ફોર્મના 100-100 રૂપિયા ઉઘરાણી ચાલુ કરવામાં આવતા ખેડૂતોએ અમારા સુધી માહિતી પહોંચાડી. ત્યાં અચાનક જનતા રેડ પડતા ભ્રષ્ટાચાર બહાર આવ્યો. 2700 ખાતા અને ખાતા દીઠ 100 રૂપિયા 15 દિવસમાં વીસીઈ 2,70,000 રૂપિયા કમાઈ લેવાની લાલચમાં 100 રૂપિયા ન મળે તો ફોર્મ નહીં ભરીએ એવી જાહેરાતમાં ખેડૂતોને દબાણ કરે અને ભોળા ખેડૂતો મજબૂરીમાં આ ભ્રષ્ટાચારના ભોગ બને. શું તમારા ગામમાં પણ આ ભ્રષ્ટાચાર થાય છે? ગામના નામ સાથે જણાવજો.
કાલે આવીને અહીંયા જિગીસાબેન આવ્યા હતા. કાલે એના મોઢે બોલ્યા હતા કે અમારા બે ઓપરેટરો આવશે. કાલ સુધીથી અત્યાર સુધીમાં હજી એક ઓપરેટર આવ્યો નથી. અમે અત્યારે ખેડૂતના મફત ફોર્મ ભરીએ છીએ ને ખેડૂત લાઇનમાં હેરાન થાય છે. નેટ આવતું નથી, સર્વર ડાઉન છે, 7 12 8 નીકળતા નથી. તો ખેડૂતોને શું કરવું? હવે જિગીસાબેન અહીંયા આવીને એમ કહી ગયા હતા બે ઓપરેટરો અમે મોકલશું, બાકીના ફોર્મ બાકી રહી જાય ખેડૂતોના, એના પૈસા કોણ આપશે? હું જિગીસાબેન આપશે? હું ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામના વીસી છું. સરકારે અત્યારે કૃષિ સહાય ચાલુ છે 2025-26ની સરકારે જાહેરાત બહાર પાડી છે. એની અંદર સરકારે 15 દિવસનું અલ્ટિમેટ આપ્યું છે કે 15 દિવસમાં ખેડૂતોના ફોર્મ ભરી દેવાના. કાલે અમે 100-100 રૂપિયા લેતા હતા ફોર્મના. જે જિગીસાબેન આવીને એમ કહી ગયા હતા કે ફ્રી ફોર્મ ભરવાના છે, અમે ફ્રી જ ભરતા હતા. પણ આ અમારા ઓપરેટર વધારાના બેહાડેલા છે, 3 ઓપરેટર છે. રાતને દિવસ અમે ફોર્મ ભરી છીએ, દિવસે નેટ નથી આવતું, 7 12 8 નથી આવતા. એટલે અમે ખેડૂતના બધા ફોર્મ ઉઘરાઈ લઈ, રાતે 7 12 8 કાઢી, ફોર્મ ઓનલાઈન કરી, બધું દરરોજનું દરરોજ કરી નાખી. નેટ આવતું નથી, દિવસે સાઈડ હાલતી નથી. ખેડૂતો અત્યારે લાઈનમાં ઊભા છે, 50-60 ખેડૂતો. એને શું કરવાનું? વાડીએ પાણી વારવા જવાનું કે અહીં લાઈનમાં ઊભા રહે સહાયના? એટલે અમે 2700 ખાતા અમારા સુલતાનપુર ગામમાં છે, તો 2700 ખાતાના ફોર્મ ભરવા અનપોસિબલ છે 15 દિવસમાં. એટલા માટે અમે 3 ઓપરેટર રાખ્યા છે.
હવે આપણી કાલે આવતીકાલે બેન આવ્યા હતા, જિગીશાબેન પટેલ, અને અમારા ગામના ખેડૂત અહીંયા લાઈનમાં ફોર્મ ભરતા હતા. અને અમારા પંચાયત દ્વારા જે વીસી નિમેલા હોય તેણે 3 ઓપરેટરો પ્રાઇવેટ બેસાડેલા હતા, જેના અનુસંધાને સ્ટેશનરીનો ખર્ચો 7 12 8નો ખર્ચો હોય તો 100 રૂપિયા જેવો ખર્ચો, પ્લસ અમે 3 વધારાના ઓપરેટરો અમારા ગામના ખેડૂતના કહેવાથી અમે બેસાડેલા હતા. તો બેને એવું કીધું છે કે ભાઈ અહીંયા 100-100 રૂપિયા ઉઘરાવે છે. આ અત્યારે ખેડૂત છે ભાઈ, આપણે પૈસા ઉઘરાવી છે?
તો ખેડૂત અને ખેડૂતના કહેવાથી જ અમે અહીંયા જે પૈસા અમારા પ્રાઇવેટ ઓપરેટરો અમે બેસાડ્યા હતા એને અમે પૈસા આપવા માટે આજ કોઈ છે, હું સૌ તો હું કાંઈ મફત કામ ન કરું, એને એનું ઘર પરિવાર લઈને બેઠા હોય તો 50-100 રૂપિયા આપણે એને રોજ આપવું જ પડે. તો એ પૈસાના હિસાબે અમે 50-100 રૂપિયા જે વીસી લેતા હોય તો વીસીના કોઈ ઘરના પૈસા નહોતા કે એના ખીચામાં નહોતા જતા, જે આપણે પ્રાઇવેટ 3 ઓપરેટર બેસાડેલા છે એના પૈસા હતા. પછી રહી વાત બીજા નંબરની કે ભાઈ તમારા ગામમાં પૈસા લેશે ને આવું છે તેવું છે, તો બેન તમારે જ્યારે અમારી જરૂર હતી ને ત્યારે આવવાનું હતું. જ્યારે માવઠું હતું ત્યારે અમે વાડીએ વાડીએ સર્વે કરવા જતા હતા, અમારે 20 છોકરાની ટીમની જરૂર હતી ત્યારે અમારા પ્રાઇવેટ છોકરા લઈને અમે ગયા હતા. પ્લસ અમારા ધારાસભ્ય ગીતાબા જાડેજા, ગણેશભાઈ, જયરાજસિંહ, આ જેનો પરિવાર છે સુલતાનપુર ઉપર 24/7 કન્ટિન્યુ અમારે એની નજર છે, બધા ખેડૂતના પ્રશ્ન સોલ્વ કરે, વ્યક્તિગત ફોન ઉપાડે છે અને જવાબ આપે છે. તો અમારે એવો કોઈ ગોંડલ તાલુકામાં કે અમારા ગામમાં કોઈ એવો મોટો પ્રશ્ન કાંઈ છે નહીં. અને પ્લસ બીજા નંબરમાં હમણાં અમારે જો ખેડૂતનો જ બેનને એવું થતું હોય કે ભાઈ આ સુલતાનપુર ગામના ખેડૂત હેરાન છે, તો અમારે પૂરતી જે વીજળીના પ્રશ્ન છે, અહીં ગામમાં લાઇટ બિલ લેવા નથી આવતા, તો એને કયો નહીં બેન કે ભાઈ આ વ્યવસ્થા કરાવે, જો તમને ખેડૂતનું જ પેટમાં ભરતું હોય તો. આવા ઘણા પ્રશ્નો છે ખેડૂતના. અને પહેલા નંબરમાં આપણે સરકારનો આભાર માનવો જોઈએ કે ભાઈ આપણને જે કૃષિ રાહત પેકેજ 2026 માત્ર 7 દિવસની અંદર સર્વે કરી અને કમ્પ્લીટ કરાવી 7 દિવસની અંદર સરકારે જાહેરાત કરી કે 10,10,000 કરોડનું જે પેકેજ આપ્યું આપણને, એ બદલ આપણે એનો આભાર માનવો જોઈએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ખેડૂતને આપ્યું છે. એમાં ખેડૂતની હારે અમે ખેડૂતના દીકરા છે તો અમને પણ દુઃખ હોય કે ભાઈ આ કમોસમી માવઠું પડ્યું છે, એના હિસાબે અમને પણ દુઃખ છે કે ભાઈ ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે. સીસીઆઈની ખરીદી હાલે છે, એમાં પણ અમારા ગામના કોઈ ખેડૂત હેરાન નથી થતા, એની માટે અમે 24/7 અમે કન્ટિન્યુ અમારા ફોન ચાલુ છે. કોઈ ખેડૂતની માંડવી અમારા સુલતાનપુરમાંથી રિજેક્ટ થતી હોય તો અમે સ્થળ ઉપર જઈને અમે તાત્કાલિક ગણેશભાઈને ગીતાબાને કે જયરાજભાઈને કહી કે બાબુભાઈ ટોળિયાને કહીને અમે તરત એ કમ્પ્લીટ કરાવી છે. એટલે ખોટી ટીઆરપી લેવા અહીંયા ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે આવવું નહીં. અને અમારે કોઈ એવી તકલીફ હશે તો અમારા ધારાસભ્ય ગીતાબા જાડેજા છે, ગણેશભાઈ છે, અમે રજૂઆત કરશું અને એ અમારું કામ કરે છે. પ્લસ બીજા નંબરમાં ખેડૂતનું બહુ એવું દુઃખ થતું હોય તો અમારો આવડો બધો ભાદર ડેમ છે, ડેમ અધૂરો હતો. સુલતાનપુર ગામના કોઈ ખેડૂત એવું નહોતું કીધું કે ભાઈ અમને આ ડેમ ભરી દ્યો. જયરાજભાઈને સુલતાનપુરના ગામના આગેવાન અને ભાદરકાંઠાના આગેવાનોએ કીધું કે ભાઈ આપણે આ ડેમ ભરાઈ જાય તો ખેડૂતને ફાયદો થાય, અહીંથી ધોરાજી સુધી ફાયદો થાય. તો જયરાજભાઈએ સૌની યોજનાથી ઉપર રજૂઆત કરતા સરકારને અને સૌની યોજનાથી ભાદર ડેમ ભરી દીધો. આજે એનો લાભ ખેડૂને અને અમારા ગામના ખેડૂને, આજુબાજુના ખેડૂને ધોરાજી સુધી મળવાનો. તો બેન અમારે ગણેશભાઈ અને જયરાજભાઈ અને ગીતાબાજી છે એ અમારો પરિવાર છે, ખોટી રીતે એને બદનામ કરવાથી તમે નીકળ્યા છો, હવે એવું ન કરો. અને બધા લોકોને ખબર જ છે, ચૂંટણી ટાઈમે તમને જવાબ મળી જાય.